રાજકોટ અગ્નિકાંડ બાદ SURAT POLICE હરકતમાં આવી છે. પોલીસે SURATમાં કુલ 5 જેટલા ગેમ ઝોન વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યાં એસએમસી, POLICE, ડીજીવીસીએલ અને ફાયર વિભાગો દ્વારા શહેરના અલગ અલગ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધર્યું હતું. રાજકોટ અગ્નિકાંડના આઘાતથી લોકો હજી બહાર આવી શક્યા નથી. આ ઘટનામાં મૃત્યુ પામેલા સ્વજનોથી માંડીને સમગ્ર GUJRATની પ્રજા આજે એક સૂરમાં આરોપીઓને સજા થાય તેવી માંગ કરી રહ્યું છે. બીજી તરફ આ ઘટના બાદ હવે તંત્ર અચાનક સફાળું જાગ્યું છે અને એક્શનમાં આવ્યું છે. રાજકોટની ઘટનાના પડઘા સમગ્ર GUJRATમાં સંભળાયા છે. હવે દરેક જિલ્લાની POLICE પોતાના વિસ્તારમાં પણ આવી ઘટના ન બને તેનું ધ્યાન રાખી રહી છે. SURATની POLICE હવે તરત જ એક્શનમાં આવી છે. SURATમાં POLICE દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટની ઘટના બાદ SURAT POLICE એક્શનમાં આવી જરૂરી દસ્તાવેજ, ઇલેક્ટ્રિકલ પાવર સંબંધિત જરૂરી ચકાસણી, ફાયરના સાધનોની ક્ષતિ જણાતા કુલ 11 ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું અને 5 જેટલા ગેમ ઝોનમાં ગેરરીતિ જણાઈ આવી હતી, જેથી તેમના સંચાલકો વિરુદ્ધ આઈપીસી કલમ 336 તેમજ જીપી એક્ટ કલમ 131 મુજબની કાર્યવાહી કરવામાં આવી છે. તો એસએમસી, POLICE, ડીજીવીસીએલ અને ફાયર વિભાગો દ્વારા શહેરના અલગ અલગ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આ તમામ ગેમ ઝોન રાંદેર, પાલ, વેસુ અને ઉમરા વિસ્તારની છે.
મેડમ, કઈ ગેમ ઝોન સામે કાર્યવાહી કરવા?
મેડમ, કેટલા સામે પગલાં લેવાયા છે અને કયા કારણસર આપણે એમને જે છે તે સીલ કર્યા છે?
રાજકોટની જે ગંભીર ઘટના બની એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને SURAT સિટીમાં પણ Surat police commissioner Shri, Surat municipal commissioner Shri અને જેટલી એક્સપર્ટ્સ ટીમ હોય એની જોઈન્ટલી ટીમો બનાવી અને છેલ્લા 2 દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે. ના માત્ર ગેમ ઝોન પરંતુ જેટલા ફનફેર હોય, જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય, બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે. આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાઇસન્સ, પ્રિમાઇસીસ લાઇસન્સ એ લીધું નથી અથવા અપડેટ નથી કર્યું, અથવા તો જે નોર્મ્સમાં એક્સપર્ટ્સ બધાએ જોયા પછી એમને લાગ્યું કે ધારાધોરણ ફોલો થઈ રહ્યા નથી, તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી, સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મેડમ, જે પરવાનગી મળી નથી અથવા તેમણે પરમિશન લીધી નથી અથવા રિન્યૂ નથી કર્યા, તો સંબંધિત જે અધિકારીઓ છે POLICE ખાતાના અથવા તો કોર્પોરેશનના, એમની સામે ગુનો દાખલ થશે કે નહીં આમાં?
હાલમાં આપણે એની તપાસ આ પ્રાઇમરી લેવલે આપણે એને એફઆઈઆર દાખલ કરી છે. આઈપીસી 336 અને GUJRAT POLICE એક્ટની 131 ક કલમ હેઠળ આપણે ગુના દાખલ કર્યા છે અને એની અંદર ફર્ધર તપાસમાં જે પણ નીકળશે, જેની પણ બેદરકારી હશે અથવા જેના લીધે આ ખામી હશે, એ તમામને આવરી લેવાશે.
મેડમ, કયા કયા ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ છે?
હાલની અંદર રાંદેરની અંદર the great fun amusement park, પાલમાં the ફેન્ટેસિયા, ઉમરામાંથી short game zone છે અને વેસુના 3 ગેમ ઝોન છે, એમાં રિબાઉન્સ, બ્લેક બની અને એક્સપ્લોરર, એમ ટોટલ અત્યારે હાલમાં 6 ગેમ ઝોનના ઓનર ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે.
મેડમ, આજે 6 ગેમ ઝોન છે, એમાં જે અત્યાર સુધીની તપાસમાં કયા એવા સ્પેસિફિક મુદ્દાઓ છે કે જે 6 6 પાસે નહોતા?
છ એ છ માટે એક જ સ્પેસિફિક મુદ્દાઓ નથી, એમાં અલગ અલગ મેં તમને જણાવ્યું એમ કે સ્ટ્રક્ચર, ઇલેક્ટ્રિકલ, ફાયર અને એમની પાસે જે ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ તમામને ચેક કર્યા પછી જેની અંદર આપણને સૌથી વધારે ગંભીર ક્ષતિઓ લાગી છે અને જ્યાં સૌથી મોટું ગેધરિંગ થાય છે, કહેવાનો મતલબ કે જાનમાલનું સૌથી વધારે નુકસાન થવાની જ્યાં સંભાવના હોય, સૌથી પહેલાં આપણે એને ઉપર ચકાસણી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાના પગલાં ચાલી રહ્યા છે.